ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલનો ગળે ફાંસો ખાઈ આત્મહત્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રીટાબેન મહેન્દ્રસિંહ ડાભી આજે બપોરે પોતાના રહેણાંક મકાનમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જેમાં જાણવા મળતી માહિતી અનુસાર ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રીટાબેન મહેન્દ્રસિંહ ડાભીએ પોતાના રહેણાંક મકાને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. જેમાં આજે બપોરના સમયે સાથી મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા વારંવાર ફોન કરતા રીટાબેન ફોન નહીં ઉપાડતા હોવાનું સામે આવ્યું હતું. જે બાદ રીટાબેનના ભાઈને ફોન કરતા તેઓ દ્વારા મકાને આવી દરવાજો બંધ હોય તેને તોડી તે મકાનમાં જોતા રીટાબેન ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. જે તાત્કાલિક ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબ દ્વારા રીટાબેનને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત, પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. ત્યારે સમાચાર વાયુવેગે ફેલાતા સમગ્ર પોલીસ બેડામાં શોક છવાયો હતો. ત્યારે હાલ તો ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં દ્વારા ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે. મહિલા પોલીસ કોન્સ્ટેબલે શા માટે આત્મહત્યા કરવી પડી જેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે પ્રાથમિક ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ રીટાબેન અગમ્ય કારણોસર આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક સામે આવી રહ્યું છે.